મિત્રો આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ દેવની કથા જેને સાંભળવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરી દેજો અને આ વિડીયો તમે જો જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો જેથી બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે તો ચાલો આપણે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળીએ જય શ્રી ગણેશાય ન બોલો સત્યનારાયણ ભગવાનની જય સત્યનારાયણ કથા અધ્યાય એક એક સમયની વાત છે નોમિષારણ્ય ક્ષેત્રમાં શોનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચી શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુતજી પણત્યા બિરાજમાન હતા શોનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું હે મહામુનિ વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે આપ એ અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સૂરજીએ કહ્યું એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારી ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં તેમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખો દૂર થાય એવું વિચાર યોગીરાજજી નારદજી વિષ્ણુલોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા પર મનવાણીથી મધ્ય અને અંતરહિત અનંત શક્તિશવાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખ દૂર કરનાર તે દેવોના દેવને જોઈને નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કંઈ હોય તે સઘડું કહો હું તમને બધું જ જણાવી દઈશ નારદ બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા કહ્યું હો તો કૃપા કરી મને કહેવા આપને વિન નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સર્વ સ્વર્ગલોકમાં પણ દુર્લભ થતાં મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને કહું છું એ છે સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષની પ્રાપ્ત પ્રાપ્તિ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રતનું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું એ આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગાવાલા સહિત ભેગા મળીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયોગ્ય પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચો અને પોતે લેવો પણ પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતાં કરતાં પોતપોતાના ઘરે જાય અને નીચે કરે કે સત્યવાણી અને સત્યચારણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય એક સમાપ્ત અધ્યાય બે શરૂ આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મા જણાવતા શ્રી સુધજીએ શોનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું તેની કથા હું કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશીનગરમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગી પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ છે ને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જાણતા હો તો આપ કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો છો તો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ ભોગવે છે તે દરિદ્ર બ્રાહ્મણે વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર થઈ ગયા આ જે વ્રત કર્યું તે હું કરીશ એનો નિર્ણય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ આવીને બીજે દિવસે વ્રત અને પૂજાનો સંકલ્પ કરી સત્યાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તે દરરોજ કરતા વધુ ધન મળ્યો તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો અને સંપત્તિવાન બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રત કરતો એ બધા જ રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષે પ્રાપ્ત થયો શ્રી સુદ્ધજી બોલ્યા હે ઋષિ શ્રી વિષ્ણુ ભગવાનને યોગીરાજ નારણજી નારદજીને જે કહ્યું હતું તે બધું જ તે મેં તમને કહ્યું છે બીજી વધારે તમારે શું સાંભળવું છે શોનકાદી ઋષિઓએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ એવું વ્રત કર્યું તે અમે સાંભળવા ઈચ્છે છીએ તો કૃપા કરીને અમને કહો શ્રી સુધજી બોલ્યા હે ઋષિઓ એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ આ કરી શું રહ્યા છો એ હવે અને કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધાય ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની જ કૃપાથી મને ધન્ય ધ્યાનથી સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મા જાણી કઠિયારો ઘણો ખુશી થયો તથા અને પ્રસાદ લે પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસેથી કઠિયારો એના લાકડાનો રોજ કરતાં બ્રહ્મો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ આવ્યો આ પછી પોતાના સગાવાલાઓને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ અને પદની પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય બીજો અધ્યાય પૂર્ણ ત્રીજો અધ્યાય શરૂ શ્રી સુતજી બોલ્યા હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાંની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષીઓને દાન આપતો આ રાજાની પ્ર નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યો તેજસ તે જ સમયે શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં પહોંચ્યો લઈ આવી પોતાના વાલને ને માલક સહિત કિનારા પાસે રાખી રાજા નજીક આવ્યો વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી શું આપ કરી રહ્યા છો એકવારથી શું ફળ મળે છે એ કરવાથી શું ફળ મળે છે આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રાદીની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરી છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમકે અમને સંતતિ પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું કરું જરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરિવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું જ કહ્યું સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાન એ વ્રત જ્યારે આપણે સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની બોલા લીલાવતી આનંદપૂર્વક મનમાં મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ એક પછી એક દિવસ લીલાવતીએ મધુર વચનો પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંપર્ક કરેલો તે કેમ પૂરો કરતા નથી શેટે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધી અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અને બીજા નગરમાં ચાલ્યો ગયો આ સમય વીતતા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીએ શેઠની સખીઓને સાથે રમતા જોઈ અને તેને વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલા સલાહ લઈ વાળનને આજ્ઞા આપી કે જલ્દીથી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધીને લાવો શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો શેઠે સંતુષ્ટ મનથી એક જ્ઞાતિજનો સાથે રાખી તે શાહાકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થઈ ગયા કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમચતુર તે શેઠને પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસાપુર સારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા માટે પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા પ્રષ્ઠ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવો એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારી જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓ એ પા પીછો પકડ્યો જો ભયને લીધે તેને ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જ જોયું આથી બંનેને લોરડામાંથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને ચોર આપની આ સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાવાસમાં પુરાવી દીધા તેમનું જે કહ્યું તે પણ કહી લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે એક પત્નીઓને પુત્રીની પણ ઘણી ખરાબ થઈ દશા ઘરમાં કંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈને તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્રમાં ભ્રમ થઈ ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ તેણે ત્યાં સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વિધવા સુધી ક્યાં હતી મન માન્ય કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું મા એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીમાં વચન સાંભળી લીલાવતીએ શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ લઈ થઈ આવ્યું તેમણે આ વ્રત કરવાની સંકલ્પ સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના વારંવાર વિનંતી કરી હતી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ આપ જ છો રથથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં કહ્યું હે રાજન પેલા બંને બંદીવાન વાણીકોને જેલમાંથી મુક્ત કરી જે કંઈ ધન તેમનું લઈ લીધું છે તે પરત પાછું જ આપી દો જો તું ચેતી નહીંશ તો તારા ધનપુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થઈ ગયા થતાં જ સવારમાં રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહારાજાઓને પોતાના સમક્ષ લાવવામાં આવે રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વાણિક પુત્રોનો મુક્ત કરી લેવામાં આવ્યા છે બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિવાહ બની મોન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લઈને ભોગવવું જ પડ્યું હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાનાદી કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશામ ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના તરફ ઘર તરફ પ્રયાસ કર્યો અને બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ત્રણ સંપૂર્ણ અધ્યાય ચાર શરૂ શ્રી સુજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વ સ્વસિત વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાસ કર્યો આ વેપારીઓના થોડે દૂર દૂર ગયા પછી તેઓની પરીક્ષા લીધી લેવા માટે શ્રી સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા તે બંને મહારાજ મહાજનોએ હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો જ વેલા પાંદડા ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મીઠિયાવાણી સાંભળી કહ્યું સારુભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ વેશ વેશધારી સત્યનારાયણ તરત જ ભગવાન એક આગળ જઈ જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સન્યાસીના ગયા પછી શેર નિત્ય કર્મથી પરવારી જ્યારે હોળી પર ગયો ત્યારે હોળીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગુણવંશમાં પડી ગયો તેની હોળીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો શેઠની દશા જોઈને એના જમાઈને કહ્યું હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે જમાઈને આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગે હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક લાગ્યો કરવા રડતા વેપારીઓને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં મિથ્યા વચનો બોલ્યો આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા શ્રી સત્યનારાયણ દેવની વાત સાંભળી શેઠે તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ સર્વબ્રાહ્મદી દેવત પણ આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિ વચનો સાંભળીને સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા ફળ સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘરે તરફ પ્રયાસ કર્યો અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપ આપવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતા પોતાના જમાઈ બંધવો અને પુષ્કળ ધન સાથે નજીક નગરની નજીકમાં આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ ખૂબ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણ ભગવાનની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોના સ્વાગત કરું છું અને તું પણ જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન તે પૂજા પૂરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા માટે તે દોડી ગઈ પ્રસાદ લેવાથી ભગવાન ન થયા સત્યદેવ નારાજ અને કલાવતી પતિને એને હોળી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પતિને ન પોતાના જોતા જ તરત જ શોખથી વ્યાકુળ થઈ જમીન ઢળી પડી કન્યા કલાવતીને બહુ દુઃખી અને હોળીને અદૃશ્ય થયેલી જોઈ છેઠે મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર નાવિકા પણ સહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરા વારમાં જમાઈ સાથે હોળી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે ક્યાં દેવની અણગણના થઈ હું કશું જાણતી નથી સત્યદેવનું મહાત્મા જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોડામાં બેસાડી રુદન કર્યું કલાવતીએ પાદુકા લઈને પતિની પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિશોકથી સંપત્ત તે ધર્મવિદ કન્યાની આ દશા જોઈ અતિશોકથી સંપત ધર્મવિદ સજ્જન પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અને ભ્રમ ભ્રમણમાં પડીએ છીએ એમ માનીને શેઠે પોતાના સગાવાલા બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતાં જ હનુમ હું ભગવાન સત્યનારાયણ ભગવાનની પૂજા કરીશ અને નમીને સત્યનારાયણ દેવને વારંવાર દંડવટ પ્રણામ લાગ્યો કરવા આથી દિનજનોને ઉદ્ધારક ભક્ત સત્ય દિવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોત પોતાના પતિને જોવા દોડી આથી જ આવી ખરેખર એનો પતિ જોઈ શકતી નથી જો એ ઘરે જે પ્રસાદ આરોગી પાછી આવશે એને તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જે પ્રસાદ લઈ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર ધ્યાન ત્યાં આવી થઈ ગયો હતો પોતાના પતિને જોઈ સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાએ કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરું છું કલાવતીની વાત સાંભળી શેઠે પ્રસન્ન ભાઈ ભાંડુઓને સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી પણ આ દર દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સગડાવ સુખ ભોગવી અંતે વૈકુંઠામાં પહોંચ્યો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ચાર સમાપ્ત અધ્યાય પાંચ સરૂ શ્રી સુધજીએ કહ્યું આ પણ પછીથી ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુગ તુંગધ્વજ નામે રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી દુઃખ ઘણું દુઃખ મેળવ્યું એક વાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યારાણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાનના કારણે રાજા ન ત્યાં ગયો કે ના તેણે ભગવાનના હાથે જોડ્યા પૂજા બાદ ગોવાળીઓએ રાજાનો પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સૌ પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે પણ બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો અને તે લોકો સાથે મળીને ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યનારાયણ દેવની કૃપા ફરીથી ધન ધાન્ય પુત્ર પૌત્રીથી સંપન્ન થઈ ગયો અને આ લોકમાં બધા સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનાર ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો થાય છે તેનાથી મુક્ત ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે તેનું સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો શતાબ્દ બ્રાહ્મણ બીજા નગરમાં સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપદ પાપ્ર થયું લાકડા વેચનાર પેલો કોઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગ ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ ગયો ઉલ્કા રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વેકુટ પામ્યું પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોર ધ્વજ થયો પોતાના શરીર પુત્રનો અડધું કરવત વડે કાપી તેણે ભગવાને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા તેમણે ભગવાન ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય પાંચ સમાપ્ત આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો મળીશું આવા નવા જ વિડીયો સાથે